સુરાશામળ ગામે ગાંડા બાવળની આડમાં લીલા વૃક્ષના નિકંદનને લઈ રજૂઆત થતાં ખળભળાટ. શિનોર તાલુકાના સુરાશામળ ગામ ખાતે પંચાયતની જમીનમાંથી ગાંડા બાવળ કાપવા માટે પંદર લાખ ઉપરાંતની હરાજી કરવામાં આવી હતી, જેમાં ગાંડા બાવળની સાથે લીલા વૃક્ષોનું પણ છેદન કરવામાં આવતા ગામના જ એવા પૂર્વ તાલુકા પંચાયતના સદસ્ય શેરુભાઈ દ્વારા ગ્રામ પંચાયતમાં લેખિત અરજી કરી તપાસની માંગ કરતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. શિનોર વન વિભાગ અને ગ્રામ પંચાયત તલાટી દ્વારા સ્થળની મુલાકાત લઈ પંચકાશ કરી મામલતદાર ઓફિસને રિપોર્ટ સુપ્રત કરવાની કામગીરી હાથ ધરવામાં આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ગાંડા બાવળની મંજૂરીની વચ્ચે લીલા વૃક્ષોનું નિકંદન કરવામાં આવતા તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
ભારત દેશની અંદર રોગચાળાની અંદર પ્રજા મરતી હોય અને અઢળક બીમારીઓનું ઉત્પન્ન થતું હોય, સરકાર જો વજન આપતી હોય કે આજે આપણે ઝાડ ઉછેરવાના, એની જગ્યાએ આવા ઝાડ કદ્દાવર ઝાડોને કાપી અને જે નવા પેદા થયેલા પુષ્પાઓ જે પર્યાવરણનો વિનાશ કરી રહ્યા છે એની ઉપર રોક લાગવી જોઈએ અને આ જે ઝાડ કપાયા છે એની પાછળ કડકમાં કડક કાર્યવાહી થઈ જોઈએ અને સુરાશામળ ગ્રામ પંચાયતની નિગરાની હેઠળ આવા કૃત્યો થઈ રહેલા છે એની ઉપર પૂરેપૂરું ધ્યાન આપવું જોઈએ. સિંધી શેર મોહમ્મદ ઇબ્રાહિમ.
સુરાશામળ ગામ છે. અહીંયા એક વૃક્ષનું છેદન થયું છે. ત્યાં આગળ એક અરજદાર દ્વારા અરજી આપવામાં આવી હતી, જેનાથી અમે તલાટી અને સરપંચ હું જાતે અહીંયા પંચકાસ કરવા માટે આવેલ છે. ત્યાં આગળ વૃક્ષનું છેદન થયેલું દેખાય છે, પરંતુ કોઈ માણસ અહીંયા છે નહીં. આગળ તપાસણી કરીને જે તે કાર્યવાહી કરીશું. ચિરાયુ પટેલ.